તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણી નવી ચેનલ યુટ્યુબ વાલા ગુજરાતીમાં તમારું. તો મિત્રો, વિડીયોમાં થમ્બનેલ કઈ રીતના લગાવવું, તો વિડીયો પૂરેપૂરો જુઓ એટલે તમને ખ્યાલ આવશે મિત્રો કે યુટ્યુબ પર આપણે વિડીયો બનાવેલો છે તો મિત્રો થમ્બનેલ કઈ રીતના લગાવવું. તો ઘણા લોકોને તો મિત્રો આપણે વિડીયો ઘણા જોઈએ છે મિત્રો, થમ્બનેલ નહીં હોતું. તો થમ્બનેલ મિત્રો બેસ્ટ કહેવાય. થમ્બનેલ હશે ને તો મિત્રો તમારા વિડીયોમાં સો ટકા વ્યૂઝ આવશે મિત્રો, બરોબર. પણ થમ્બનેલ વગર વિડીયો આપણો બેકાર લાગે મિત્રો, બરોબર. તો આપણે વિડીયોમાં થમ્બનેલ કઈ રીતના લગાવવું તો વિડીયો પૂરેપૂરો જુઓ એટલે તમને ખ્યાલ આવશે મિત્રો. ચેનલ પર પહેલી વખત આ ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો, બરોબર. તો અહીંયા આપણે બાજુ મોબાઈલની સ્ક્રીન ચાલુ કરીએ એટલે તમને ખ્યાલ આવે મિત્રો, બરોબર, કે વિડીયોમાં થમ્બનેલ કઈ રીતના લગાવવું મિત્રો, બરોબર. તો ચલો અહીંયાથી બાજુમાં આપણે મોબાઈલની સ્ક્રીન ચાલુ કરીએ મિત્રો, બરોબર. અને મિત્રો જેવો સપોર્ટ કરો એવા તમે કરતા રહીજો મિત્રો, બરોબર. તો સૌ પ્રથમ તો મિત્રો તમે કોઈ વિડીયો બનાવ્યો છે મિત્રો, બરોબર. તો ધારો કે અહીંયાથી આપણે તમારે હંમેશા મિત્રો થમ્બનેલ લગાવવું હોય તો વાયટી સ્ટુડિયો એપથી થમ્બનેલ લગાવાય મિત્રો, બરોબર. તો ચલો અહીંયાથી આપણે વાયટી સ્ટુડિયો એપ ચાલુ કરી મિત્રો, બરોબર. અહીંયાથી ચાલુ કરી, અહીંયાથી હવે કન્ટેન્ટ ઉપર આપણે ક્લિક કરી મિત્રો, બરોબર. તો અહીંયાથી આપણે ધારો કે ચલો અહીંયાથી કોઈ બી વિડીયો લઈ રહીએ એટલે તમને ખ્યાલ આવે મિત્રો, બરોબર. ચલો અહીંયાથી આપણે કોઈ બી વિડીયો એક લઈ રહીએ, બરોબર. વિડીયો તમને ખ્યાલ આવે આપણે, બરોબર. ચેનલ પર સબસ્ક્રાઈબ તો જરૂર કરજો મિત્રો, બરોબર. ચલો અહીંયાથી આપણે એઆઈ વિડીયો કૈસે બનાવીએ, બરોબર. ધારો કે આનું આપણે થમ્બનેલ બનાવેલું છે, તો હવે આ વિડીયોની અંદર આપણે થમ્બનેલ લગાવવું છે. તો મિત્રો તમારે શું કરવાનું, અહીંયાથી પેન્સિલ પર ક્લિક કરવાનું. અહીંયા પેન્સિલ છે તેના પર તમારે ક્લિક કરવાનું મિત્રો. આ પેન્સિલ છે તેના પર ક્લિક કરવાનું. વિડીયો ત્યાંથી જોજો મારા પર એટલે તમને ખ્યાલ આવશે મિત્રો, બરોબર. ચલો અહીંયાથી આપણે ક્લિક કર્યું છે. ફેર મિત્રો તમારે શું કરવાનું, અહીંયા પેન્સિલનું આઈ દેખાશે તમારે, તેના પર ફેર તમારે ક્લિક કરવાનું મિત્રો, બરોબર. તેના પર ક્લિક કરવાનું, બરોબર. અહીંયા હવે તમારે અહીંયા ચેન્જ લખેલું તેના પર ક્લિક કરવાનું મિત્રો, બરોબર. વિડીયો ત્યાંથી જોજો મારા ભાઈ એટલે તમને ખ્યાલ આવી જશે મિત્રો, બરોબર. જતું પછી મિત્રો તમારે અહીંયાથી ચલો અહીંયાથી આપણે થમ્બનેલ લઈ લીધું. વિડીયો ત્યાંથી જુઓ મારા ભાઈ એટલે તમને ખ્યાલ આવે, બરોબર. તો ચલો અહીંયાથી થમ્બનેલ આવી ગયું. અહીંયા તમારે ક્લિક કરવાનું છે, અહીંયા ઓના પર ક્લિક કરવાનું છે. તો ચલો આ બધું ડિસ્પ્લે આવી ગઈ છે, ઓના પર ક્લિક કરવાનું છે મિત્રો, બરોબર. ઓકે, અહીંયાથી ક્લિક કરી દેવાનું. જેટલું મિત્રો તમારે થમ્બનેલ જેટલું સારું હશે ને મિત્રો, એટલું મિત્રો તમારા સો ટકા તમારા વ્યૂઝ આવશે મિત્રો, બરોબર. પણ થમ્બનેલ મિત્રો બેકાર હશે તો તમારા વ્યૂઝ નહીં આવે મિત્રો, બરોબર. તો આજની માહિતી મિત્રો હતી કે આપણે વિડીયો પર થમ્બનેલ કઈ રીતના લગાવવું મિત્રો, બરોબર. અહીંયાથી હવે આપણે સેવ કરી નાખવાનું, બરોબર. આપણું થમ્બનેલ બેસ્ટ અહીંયા એડ થઈ ગયું મિત્રો, બરોબર. તો આ રીતના તમે થમ્બનેલ લગાવી શકો મિત્રો, બરોબર. હવે વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. મળશું નવા વિડીયો સાથે, એટલે કે રજા લઈએ. જય માતાજી.